નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા ખાતે એક જ મહિનામાં બિનાઇન ટ્યુમરથી પીડિત વધુ એક ભેંસનું સફળ ઓપરેશન. મહેસાણા લાખવડ સ્થિત વેટરનરી પોલીક્લિનિક ખાતે છેલ્લા બે વર્ષમાં નાના મોટા અંદાજે બસો છ્યાસી જેટલા ઓપરેશન કરવામાં આવ્યા છે, જેમાંથી પાછલા એક જ મહિનામાં બિનાઇન ટ્યુમરના બે ઓપરેશન કરવામાં આવ્યા હતા. મહેસાણા પંથકમાં દુધાળા પશુઓમાં આ પ્રકારની બીમારીના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે તેવો પશુ ચિકિત્સકે દાવો કર્યો હતો. મોટે ભાગે આ પ્રકારની કેન્સરની બીમારી દુધાળા પશુઓમાં જોવા મળતી નથી, ત્યારે દુધાળા પશુઓમાં કેન્સરની ગાંઠ જોવા મળતા પશુ ચિકિત્સકો ચિંતિત બન્યા હતા. મહેસાણા તાલુકાના પશુપાલકની છ વર્ષની ભેંસને ગળાના ભાગે ગાંઠ થઈ હતી. જોકે ભેંસની સારવાર કરાવતા ઠીક થઈ ગઈ હતી. તો થોડા મહિના પૂર્વે આ ભેંસને પુનઃ ગળાના ભાગે ગાંઠ થઈ હતી, તેમાં પાણી ભરાયું હતું, તો આ પશુ ખાઈ પણ ન શકતા પશુપાલક દ્વારા ભેંસને મહેસાણા તાલુકાના લાખવડ સ્થિત વેટરનરી પોલીક્લિનિક ખાતે સારવાર અર્થે લાવવામાં આવી હતી. તો પશુ ચિકિત્સકોએ એ ભેંસને તપાસ કરતા આ ગાંઠ બિનાઇન ટ્યુમર એટલે કે સાદા કેન્સરનું હોવાનું નિદાન થયું હતું. તેથી પશુ ચિકિત્સકો દ્વારા આ પશુના ઓપરેશનનો નિર્ણય લેવાયો હતો, જેમાં લાખવડ વેટરનરી પોલીક્લિનિકના મદદનીશ પશુપાલન નિયામક ડૉક્ટર સંજયભાઈ આઈ પટેલ, નાયબ પશુપાલન નિયામક ડૉક્ટર મનુભાઈ ડી પટેલ અને મેઘાલયના પશુ ચિકિત્સક ડૉક્ટર ચેતનભાઈ ચૌધરી સહિત તેમની સમગ્ર ટીમે ઓપરેશન હાથ ધર્યું હતું. તો બે કલાકની ભારે જહેમતની શસ્ત્રક્રિયા બાદ ભેંસના ગળાના ભાગે થયેલી ગાંઠ બિનાઇન ટ્યુમરને દૂર કરવામાં આવ્યું હતું. તો આ ભારે ઓપરેશન બાદ ભેંસને નવજીવન પ્રાપ્ત થયું હતું. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા.
આજે સફળ ઓપરેશન થયું એ બાબતે તમે શું કહેશો?
હું ડૉક્ટર એમ બી પટેલ, ઇન્ચાર્જ નાયબ પશુપાલન નિયામક, વેટરનરી પોલીક્લિનિક, લાખવડ, મહેસાણા. આજે જે ભેંસ નાની દાઉના ગામથી આવી, એ બે દિવસ પહેલાં માલિક મળવા આવેલા અને તારીખ લઈ ગયેલા. એના બિનાઇન ટ્યુમર એટલે કે છાતીમાં ઘસારાના લીધે ગાંઠ થઈ હતી. તો એને છ એક મહિનાથી હતી, એક બે વાર ડેરીની વિઝિટમાં સારવાર કરાવી, પણ પાછી રીઅકર થઈ હતી. એટલે અમે એને આજે એપોઇન્ટમેન્ટ એપોઇન્ટમેન્ટ આપી હતી અને એના અનુસંધાને આજે સવારે એને એનેસ્થેસિયા આપતા પહેલાં ભૂખીને તરસી રાખવાની હોય, એટલે આવતીકાલે ગઈકાલે એમણે બપોર પછીથી પાણી અને ખોરાક આપેલા નહીં અને આજની એપોઇન્ટના એપોઇન્ટમેન્ટના હિસાબે એ પશુ લઈને અહીં આવેલા. તો એ ગાંઠ સાતસો ગ્રામ જેવી ગાંઠ, બિનાઇન ટ્યુમર, જેને સ્ક્વેમસ સેલ કાર્સિનોમા કહેવાય, એ એકના એક જગ્યાએ ઘસારાના લીધે એ ગાંઠ ડેવલપ થતી હોય છે અને એ આજે અમે સફળ ઓપરેશન કર્યું. એમાં અમારા આસિસ્ટન્ટ ડાયરેક્ટર ડૉક્ટર સંજયભાઈ ઈશ્વરલાલ પટેલ અને એક બીજા મેઘાલિયાસણાથી ડૉક્ટર ચેતન ચૌધરી પણ મદદમાં આવેલા હતા.
જે ઓપરેશન ચાલ્યું, કેટલો સમય ચાલ્યો હતો?
આજનું ઓપરેશન કલાક જેવું ચાલ્યું.